સાબરકાંઠાના વડાલીમાં થયેલા પાર્સલ બ્લાસ્ટ કેસમાં એક મોટો વળાંક આવ્યો છે. વડાલીમાં થયેલા પાર્સલ બ્લાસ્ટ કેસમાં સૌથી મોટો એક ખુલાસો થયો છે. પ્રેમ પ્રકરણમાં પ્રેમિકાના પતિએ પ્રેમીને ખતમ કરવા બોક્સમાં એમોનિયમ નાઇટ્રેટ અને ડિટોનેટર ભરીને પાર્સલ મોકલ્યો. પોલીસે હાલ જયંતિ વણઝારાની ધરપકડ કરી છે. સાબરકાંઠા જિલ્લાના વડાલીના વેડાના છાપરા ગામે એક બ્લાસ્ટ થયો હતો. પાર્સલ બ્લાસ્ટની ઘટનામાં બે વ્યક્તિઓ જીવ ગુમાવ્યો હતો અને જેને લઈને પોલીસ દ્વારા હવે ડબલ મર્ડરની ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી હતી. આ મામલામાં પોલીસને તપાસ દરમિયાન ઓનલાઈન પાર્સલના બદલે અલગ જ વિગતો સામે આવી હતી. વડાલીમાં થયેલા પાર્સલ બ્લાસ્ટ કેસમાં સૌથી મોટો એક ખુલાસો થયો છે. પ્રેમ પ્રકરણમાં પ્રેમિકાના પતિએ પ્રેમીને ખતમ કરવા બોક્સમાં એમોનિયમ નાઇટ્રેટ અને ડિટોનેટર ભરીને પાર્સલ મોકલ્યું હતું. પોલીસે હાલ જયંતિ વણઝારાની ધરપકડ કરી લીધી છે. પાર્સલમાં જિલેટિન સ્ટિક ભરી રિક્ષા દ્વારા મૃતક જીતેન્દ્ર વણઝારાના ઘરે પહોંચાડ્યું હતું અને પાર્સલ ખોલતા જ ધડાકો પણ થયો હતો.
મારા ભાઈ મોટા ભાઈ છે, જેને સંગાતે બનાવ બન્યો, એનું નામ વણઝારા જીતેન્દ્રભાઈ હીરાભાઈ. વાત એવી થઈ કે પાર્સલ એક રિક્ષાવાળો લઈને આવ્યો અને મારા ભાઈના પાર્સલ એ આપ્યું. ઉપર ગુજરાતી પ્રિન્ટેડ નામ હતું, કોઈ કંપની થ્રુ પાર્સલ નહોતો આવ્યો. અને ભાઈ આવીને કીધું કે મને એક એક્ટિવાવાળા ભાઈએ પાર્સલ આપ્યો છે, બસો રૂપિયા ભાડું આપ્યું છે, તમને આપવાનું કીધું છે, તે મારા ભાઈને આપ્યો. તે મારા ભાઈએ કે પૈસા પૈસા લેવાના છે, તો રિક્ષાવાળો ભાઈ એમ કહે કે નહીં, પૈસા મને મળી ગયા છે અને મને ભાડું એ આપી દીધું, તમારે કાંઈ પાર્સલ જ લેવાનું છે. પાર્સલ મારા ભાઈએ મંગાવ્યો નહોતો, પણ એને સાજિશ કરીને આપવામાં આવ્યો અને એ ઘેર લઈને આવ્યો પાર્સલ. અને છોકરાઓ ત્રણ બે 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 ત્રણ બેબી હતી, એના હંગાતે ખોલ્યું પાર્સલ ને ત્રણ બેબી ઘાયલ છે અને મારા ભાઈ ખતમ થઈ ગયા છે. અને જે પાર્સલ આવ્યું હતું એ પ્રોપર આરડીએક્સવાળું જ હતું, એમાં મતલબ નોર્મલ કાંઈ નહોતું. કે એટલો અવાજ, દિવાલ ફાટી ગઈ, તો મતલબ કોઈ આ નાનો મોટો મતલબ ધમાકો નથી, મતલબ મોટો ધમાકો છે ને પ્રોપર પ્લાનેટ ધમાકો છે, પ્લાન કરીને મારવામાં આવ્યો છે.
સાબરકાંઠા જિલ્લાના વડાલી પોલીસ સ્ટેશનના વેડા છાવડી ગામે આજે બપોરે સાડા બાર વાગ્યાના સુમારે એક પાર્સલ બ્લાસ્ટ થયાની ઘટના બની હતી, જેમાં એક રિક્ષાવાળો ઈસમ મરણ જનાર જીતુભાઈ વણઝારાના ઘરે એક પાર્સલ ડિલિવર કરે છે. એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટની સ્વિચ લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતાં એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વણઝારા ઉંમર વર્ષ બારનું મૃત્યુ થાય છે. આ ઘટનાની જાણ થતાં અમે એફએસએલ તથા જે અમારી બીડીડીએસ ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એની ઝીણવટપૂર્વક તપાસ કરતા હતા, ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇટ્રેટની હાજરી છે, જિલેટિન સ્ટિકનો ઉપયોગ થયો છે. ત્યારબાદ અમારી લગભગ ચાર જેટલી ટીમ બનાવી અલગ અલગ જે રિક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એને એક એક્ટિવાવાળો ઈસમ એને એ પાર્સલ આપતો દેખાય છે. એક્ટિવાને ટ્રેક કરતા એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાલુસિંહ વણઝારા એ અમને મળી આવે છે. એની એની પૂછપરછ કરતાં એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બાલુસિંહ વણઝારાની પત્ની એ અને મરણ જનાર જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા અને જે આ જયંતિભાઈને પસંદ નહોતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જિલેટિન સ્ટિક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી, ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં, જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે, એની અંદર એને જિલેટિન સ્ટિક પ્લેસ કરી, એની ઉપર ડિટોનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે. એટલે આ રીતે સમગ્ર ઘટના સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.